કે એક લાખ કે દોઢ લાખ સુધીનું દાન પણ આપે છે. એટલે દાનવીરો જે છે, દાતાઓ જે છે, એના થકી જ આ સફળ થતું હોય છે. ત્યારે વિશેષમાં દરેક જગ્યાએ દરેક ગામની અંદર પણ અમે અલગ અલગ દર સમૂહ લગ્ન જુદા જુદા ગામની અંદર પ્રવીણભાઈ અમે રાખતા હોય, તો એ રાખવાનું કારણ પણ એ જ છે કે આ ગામની અંદર એવો ભાઈચારો ફેલાય, એવો ભાઈચારો જાગે દરેક સમાજ પ્રત્યે. સમાજ સમાજ માત્ર ને માત્ર કોળી સમાજ એવું નહીં, પણ દરેક સમાજ સાથે હળીમળીને રહેવાય એવા હેતુથી જેનું અન્ન ભેગા એના મન ભેગા એવું કહેવામાં આવ્યું છે. એ જ રીતે દરેક જગ્યાએ અમે દર વર્ષે અલગ અલગ ગામ પસંદ કરતા હોઈએ છીએ અને એની અંદર બાપુની પૂરી કૃપા હોય ત્યારે જ આ કાર્ય સફળ થતું હોય છે. ત્યારે વિશેષમાં કંઈ નહીં કહેતા, પણ આ તમામ જે કાંઈ અમારી દોઢસોની ટીમ છે એને આભારી છે. બાકી તો જે કાંઈ હોદ્દા હોય એ માત્ર ને માત્ર વ્યવસ્થાના ભાગરૂપે છે. ત્યારે આપ સૌ મુખ્ય મહેમાનો જ્યારે અહીંયા પધાર્યા છો ત્યારે આ અમારા કાર્યને વધારે દીપાવવા માટે સમૂહ લગ્ન તો કરવી જ છે, પણ એ સમૂહ લગ્નના માધ્યમ થકી જ્યારે આ નૂતન વર્ષની અંદર ભેગા થયા છે ત્યારે ફરી વખત નૂતન વર્ષની આપ સૌને ખૂબ ખૂબ શુભકામના.
કરવા કરતા ચૂપ રહેવું ક્યારેક સારું હોય છે, જે કરતા હોય. પણ આપણે કહીએ છીએ અવારનવાર કે કાંઈક કરે એની ભૂલ હોય, બરોબર, કાંઈક કરતા હોય એની ભૂલ હોય. આ એ નકરી ભૂલ જ થાય, કઈ કરતા જ નથી. એનું શું કરું ડાયાભાઈ? કહેવત છે કે કાંઈક કરતા હોય તો એની ભૂલો થાય. આ નકરી ભૂલો થાય છે, કઈ કરતા નથી. આ સમાજનું મોટું દુઃખ છે, સમાજની પીડા છે, સમાજ છે પાછા. એ છોકરાની ઉંમર જો, બળુભાઈની ઉંમર જો, એના બે છોકરા નાના નાના, એની પત્ની, એનો ફાધર પોતે બીમાર, આટલું બધું હોવા છતાં એ છોકરો સમાજની અંદર કેટલો એક્ટિવ રહેશે, ક્યાં ક્યાં રખડે છે, ક્યાં ક્યાં સમાજમાં જાય છે, એ મહત્વનું હોય ને. કે જેટલું માને છે ઘણા પ્રશ્નના સોલ્યુશન ન આવતા, પણ આ ઉંમરમાં નહીં તો બાપુજી મિનિસ્ટર છે, એને ક્યાં કાંઈ ઉપાધિ છે, શું લેવા દોડવું? બાલ બચ્ચા, ફેમિલી, ભગવાને બધું આપ્યું છે, શાંતિથી બેહી રહે, જરૂર નથી. પણ એમને કઈક ઈચ્છા છે કે મારા બાપુનો વારસો હું સાચવી રાખું અને આગળ વધું. જે ઉંમરમાં કરે છે, મારી નજરોમાં કદાચ મારા વિચારોથી કોઈ ન પણ સહમત હોય, પણ હું જે કહું છું કે એની ઉંમર.
પ્રવીણભાઈ પરમાર ત્રાંબાની લોટી માલપરા, અનિલભાઈ બાબુભાઈ ચૌહાણ, રાજુભાઈ અમરસિંહભાઈ ચૌહાણ ચાંદીના તુલસીના ક્યારા, ગામનું નામ નવાગામ, કરશનભાઈ સામતભાઈ મકવાણા ચાંદીની ગાય સિદ્ધસર, રવિભાઈ અશોકભાઈ પરમાર કંકાવટી તોતણિયાળા, યશકુમાર પંકજભાઈ ચૌહાણ ગરુ છનો સેટ થાળી વાટકી અને આખો સેટ, રાજભાઈ હરીશભાઈ પરમાર વેણા ચમારડી, મનોજભાઈ વીરસિંહભાઈ ચૌહાણ લોટા રતનપર ગા, મંજીભાઈ મુળજીભાઈ જાદવ સાણસી દાતરેટિયા, દિનેશભાઈ ગોવર્ધનભાઈ ઝાપડિયા.
પરંતુ એ વખતે આપણે એક આયોજન કર્યું કે ભાઈ આપણે કેટલો અંદાજિત ખર્ચ થશે, આપણને દેવાવાળો તો આપણો બાપ બેઠો છે, કોઈની પાસે માગવું નહીં પડે. પરંતુ આપણે એક આયોજન અને પ્લાનિંગથી જો આપણે સરસ મજાનું આયોજન કર્યું, અત્યાર સુધીમાં સરસમાં સરસ બધી જગ્યાએ સમૂહ લગ્ન થયા છે. તોતણીયાથી ચાલુ કરી અને ભોજપરાની અંદર જ્યારે કરવા જઈ રહ્યા છીએ ત્યારે તો શરૂઆતની અંદર આપણે પાંચસો જેટલા પંચવર્ષીય દાતા બનાવ્યા હતા કે ભાઈ સમૂહ લગ્ન થાય એટલે અગિયારસો ને અગિયાર દેવાના, એટલે પાંચ સાડી પાંચ લાખનું બજેટ આપણે એ રીતે ભેગું કરતા હતા. બાકીનું આપણે જે નોમિનેશનની જે ફી લેતા હતા એમ કરીને આપણે ચાર પાંચ લાખ રૂપિયા ભેગા થતા હતા. બાકીનું જે દરેક ઘેરે ઘેરેથી આપણે ફાળાની બુક આવી અને ફૂલની તો ફૂલની પાકડી એમ કરીને આપણે સત્તર લાખ વીસ લાખ રૂપિયા જેવું બજેટ આપણે ભેગું કરતા હતા. દર વર્ષે આપણે હિસાબ પણ આપણા સમાજને આપી દઈએ છીએ અને આશ્રમે પણ આપણે દાન ભેટ મૂકીએ છીએ. ફરીથી આજના પ્રસંગે કે જે આપણે કોઈ પણ કાર્યક્રમ કરવો હોય તો આપ જાણો છો કે પૈસા વગર થતું નથી. આપણે સેવા તો કરીએ છીએ, મહેનત કરીએ છીએ, તો એક આવું પણ આપણે ભવિષ્યની અંદર આવું એક આયોજન સરસ મજાનું કરીએ, આપણા આગેવાનોનું માર્ગદર્શન લઈએ, સમાજના આગેવાનો હોય, રાજકીય હોય, સામાજિક હોય કે શૈક્ષણિક આપણા કોઈ અધિકારી સાહેબ હોય, જરૂર પડે કે આપણે એ આપણી સાથે જ છે, આપણને માર્ગદર્શન આપે છે. તો ભવિષ્યની અંદર પણ આપણે
જુજારુ અને સાચા લોકસેવક એવા વલ્લભભાઈ કાંબડ આપણી વચ્ચે બાજુના તાલુકાના ઉમરાળાના આગેવાન એવા શૈલેષભાઈ પરમાર, મારી સાથે પધારેલા ભાવનગર શહેર કોળી સેનાના મહામંત્રી મોટાભાઈ શંભુભાઈ વાળા, સામાજિક આગેવાન નરેશભાઈ ડાભી, દિનેશભાઈ જાદવ. છેલ્લે પ્રમુખનું નામ એટલે રાખ્યું કે મારે એમાં થોડીક વાત કરવી હતી. વલ્લભીપુર તાલુકાની જે વાત છે કે એક સમૂહ લગ્નની સમિતિ પતે એટલે પ્રમુખ પદ બદલાતું હોય છે. અમને પૂછો રાજકીય માણસો છે, સામાજિક માણસો છે, તો ખ્યાલ આવે કે એક વખત પદ લઈ અને પદ છોડવું એ કેવડી મુશ્કેલી ભરી બાબતો હોય છે એક આગેવાન માટે. પરંતુ આજે વલ્લભીપુર તાલુકાને હું ધન્યવાદ પાઠવું છું કે દરેક સમૂહ લગ્ન સમિતિ દરેક વર્ષે એક નવા પ્રમુખનું નિર્માણ કરે અને એના ગામની અંદરથી લઈ આખા તાલુકાથી લઈ આખા જિલ્લાની અંદર એક એવો શ્વાસ ફેલાવે, એક સારી એવી એકતાની બાબત દર્શાવે કે જવું હોય કાંઈ પણ સમાજની અંદર એકતાના દર્શન કરવા હોય તો વલ્લભીપુર તાલુકાની અંદર જવું પડે.
સાથે સાથે વલભીપુર તાલુકાના કોળી સમાજના સમૂહ લગ્ન થતા હોય અને સહિયારા ગામના તમામ સમાજો સાથે મળી અને એક દીકરીને અહીંયાથી એક પિતા તરીકે વળાવવાનું કામ જો કોઈ થતું હોય તો વલ્લભીપુર તાલુકાનો દાખલો છે. આખા ગુજરાતની અંદર બીજે કઈ દાખલો નથી. હમણાં જ વાત કરું તો જલાલપુર ગામની અંદર સમૂહ લગ્નની અંદર એક પાટીદારના યુવાનને ખોડાભાઈને મારા હાથે સન્માનિત કરવાનો મોકો એટલા માટે મળ્યો હતો કે સૌથી વધુ કામ કોળી સમાજની સાથે રહીને એક પાટીદારના યુવાને કર્યું હતું. કહેવાનો મતલબ સમાજની એકતા હોય, સમાજની તાકાત હોય અને સાથે સાથે તમામ સમાજોને સાથે લઈ અને સમાજને એક આગળ સારી દિશામાં લઈ જવાનું કામ થતું હોય ત્યારે આ રૂડા પ્રસંગની અંદર હંમેશા અમને એને સાક્ષી બનવાનો મોકો મળ્યો છે. એ માટે પણ અમે વલ્લભીપુર તાલુકાના આભારી છીએ. આખી ટીમ હોય કરે છે, ત્રણ છોકરા નોકરી કરે. આજે કોઈ આગેવાનને ફોન કરીએ ત્યારે એમને એવું કહેવું પડે છે કે લ્યો હમણાં વિચારીને કહું કે પૂછીને કહું. આ એક સમાજની આગળવંતી છે, નીવ છે, એનું કારણ છે. કારણ કે સમાજના આગેવાનને પણ ખબર નથી હોતી કે ગામની અંદર આજે પાંચ જણા છે, દસ જણા છે, વીસ જણા છે, પચીસ જણા છે, એ જે છે એ સમાજના નોકરિયાત યુવાનો.
સમય સાથે કદમ નહીં મિલાવે એ પાછળ રહી જશે. જો તમારે સમય સાથે કદમ મિલાવી અને આ હરીફાઈના જમાનાની અંદર ટકી રહેવું છે તો તમામ કુરિવાજો તજવા પડશે. પહેલી વાત આ છે. વાત રહી સમૂહ લગ્નની. ઓગણીસો નેવુંની અંદર સમૂહ લગ્ન શબ્દ જ્યારે નહોતો સંભળાણો ત્યારે મને વિચાર આવ્યો હતો અને ત્રણ સમૂહ લગ્નથી પટેલ સમાજના
સાથને સહકાર મળી રહ્યો છે. પ્રજાપતિ સમાજમાંથી જીવણભાઈને વિનંતી કરું, સોંડાભાઈને વિનંતી કરું કે તેઓ આગળ આવશે. શંભુભાઈ, આપણે વારંવાર મળતા રહીએ. ચાલો આજે વચન આપીએ કે વારંવાર મળતા રહીએ, એકબીજાની સાથે સ્નેહના આ સંબંધને વધુ વધુ મજબૂત બનાવીએ. કાર્યક્રમને અંત તરફ લઈ જતા ભોજપરા ગામના સરપંચ શ્રી રાજુભાઈ ડાભીને વિનંતી કરું કાર્યક્રમની આભાર વિધિ માટે. હળતા રહીએ, મળતા રહીએ અને ગમતા રહીએ. રાજુભાઈ ડાભીને વિનંતી કરું કે તેઓ આભાર વિધિ કરશે કાર્યક્રમ.
એમને હું શુભેચ્છા પાઠવું છું, એમનું સ્વાગત કરું છું. ખૂબ આભાર બધાનો અને નવા વર્ષના બધાને સીતારામ. જિંદગીના ઘણા અરમાન હજી બાકી છે, બે ચાર કામ હજી સારા થાય એ જ કાળુ બાપુ આગળ આપણી પ્રાર્થના છે સૌને. અહીંયા ભોજાપરા ગામમાં ફરી ફરીને તમારો બધાનું સ્વાગત કરું છું. તમામે તમામ આગેવાનો, મહેમાન, રાજકીય ક્ષેત્રના કાર્યકરો અને સામાજિક લોકોનું હું હાર્દિક સ્વાગત કરું છું. આભાર માનું.